દીવના વણાકબારાની રહેવાસી નિકિતા પ્રવીણ સોલંકીની સોમનાથ ખાતે પદવીદાન સમારોહમાં ગોલ્ડ મેડલથી સન્માનિત કરવામાં આવ્યા. સોમનાથ રામ મંદિર ઓડિટોરિયમ ખાતે રાજ્યપાલ અને શિક્ષણ મંત્રીની ઉપસ્થિતિમાં પદવીદાન સમારોહ યોજાયો. ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી દ્વારા ત્રીજો પદવીદાન સમારોહમાં રાજ્યપાલ શ્રી દેવવ્રત આચાર્ય અને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાની ખાસ ઉપસ્થિતિ રહી. ગીર સોમનાથના સોમનાથના સાનિધ્યમાં આવેલ રામ મંદિર ઓડિટોરિયમ ખાતે રાજ્યપાલ દેવવ્રત આચાર્ય અને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાની ઉપસ્થિતિમાં ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીનો ત્રીજો પદવીદાન સમારોહ યોજાયો, જેમાં પચાસ હજાર ત્રણસો ને ત્રેવીસ વિદ્યાર્થીઓને પદવી એનાયત કરાઈ હતી. તેમજ બોતેર વિદ્યાર્થીઓને સુવર્ણ ચંદ્રક અને એકસો ને છેતાલીસ વિદ્યાર્થીઓને પીએચડી પદવી એનાયત કરાઈ હતી. જેમાં દીવની વણાકબારાની નિકિતા પ્રવીણ સોલંકી, જે વકીલ હેમલતાબેન પાનાચંદ્ર સોલંકીની જુનિયરને ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં લો એડવોકેટનો અભ્યાસ કરતી હતી, તેમાં તેમને ડિસ્ટિંક્શન માર્ક મેળવ્યા હતા. તેથી તેમને આયોજિત સમારોહમાં ગોલ્ડ મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે વકીલ હેમલતાબેન તથા તેમના પતિ પાનાચંદ દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા તથા દીવના સોશિયલ મીડિયા ગ્રુપમાં પણ અભિનંદનની વર્ષા કરાઈ હતી. આ પ્રસંગે પરિવારમાં તથા દીવમાં ખુશીની લહેર જોવા મળી હતી.
મારું નામ સોલંકી નિકિતા પ્રવીણ છે અને હું વણાકબારામાં રહું છું. અઠ્યાવીસ તારીખના રોજ મને ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી દ્વારા ત્યાં ગુજરાત રાજ્યના રાજ્યપાલ દ્વારા મને ગોલ્ડ મેડલ આપવામાં આવેલું છે અને ગોલ્ડ મેડલ મને એલએલબી લો સ્ટડીમાં આપવામાં આવેલું છે અને આ બદલ હું અને મારો પરિવારજન ખૂબ જ ખુશ છે અને હું વણાકબારા અને દીવનું નામ અને ગૌરવ વધારી શકીએ એ બદલ ખુશ છું અને મારા આવનારા પ્રયત્નો પણ એ જ રહેશે કે હું દીવનું નામ જેમ બને તેમ આગળ લાવી શકું અને દીવનું ગૌરવ વધારી શકું.